દુકાનનું ઓપનિંગ થઈ ગયું અને રિબન કપાઈ ગયું, બધું થઈ ગયું, પણ હજી આપણે કૌશિકભાઈને કોંગ્રેચ્યુલેશન નહીં કીધું. કોંગ્રેચ્યુલેશન કૌશિકભાઈ. 17 આવ્યો ને તે બધે ચેકિંગ કરે. દેખાડો તો પાછલો કેમેરો, પાછળ દેખાડો, પાછળ. આમ જો 17. તો એ કોંગ્રેચ્યુલેશન, કપા વીણી આવ્યા. Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને હવે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સૂરજ દાદા જો હાવ સામે આમાં હોય એવા. હર્ષભાઈ જો અત્યારમાં પોરમાં જાગી જશે. એ શું કરે? મૂકી દે, દાદાનું છે, મૂકી દે, એનું ઓડાય. કોટ પહેરલે જો તેજલ કઈ જુગનાન વાહે રખડે છે કે ભાઈ પહેરલે પહેરલે કોટ ને પહેરવો કોટ હે ના વળે, ના પડતા શીખી ગયો હમણાં. તો આજ તો છે ને ભાઈ વહેલા થાવડે આપણે ઊભા છે ને મમ્મી બનાવે છે સવારનો નાસ્તો. અને ત્યાં આજ ભણવા વહી ગઈ. રવિવાર છે ને તોય, કેમ કે એના છે ને 12મું છે એટલે થોડીક ભી છે. શનિવારે આખો દી ને રવિવારે આખો દી એને રજા જ નહીં, કેમ કે 12મું છે થોડીક તો ભી હોય ને, બોર્ડની પરીક્ષા આવે છે એટલે સવારમાં પોરમાં ડાયરેક્ટ ખાધા વગરની વહી ગઈ ભણવા, ખાધું નથી બોલો. હવે ડાયો લાગ લે કાર ડાયો છો ગાંડો ડાયો છો. બધા છે ને જાગી જશે એટલે હું અહીંથી ઊભો થઈ ગયું છે, અહીંથી તે બપ્પાને બધે ઊભા થઈ જશે. તેજલ ભાભી જો જ્યારે ગોદડા વાળે.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. અને તમે ક્યાં જાઓ છો અત્યારે તૈયાર થઈ?
અમે ચલા જાય છીએ અત્યારે.
સારું તો જાઓ જલ્દી જલ્દી, મોડું થઈ જાય ને.
મોડું થઈ ગયું, વાગી આમ જો તો 8:30 થઈ ગયા.
ત્યાં કઈએ પોકશો? ઠેઠ 11-12 વાગે પોકશો.
અહીંથી છે ને તળાજા લગભગ 50 કિલોમીટર થાય, 50 કિલોમીટર થાય. હેલની ભાઈ કેટલી વાર છે હવે? હે તે ખબર પડી ગઈ તીત વાળાને. ધ્યાનસી બેન જો ગહેરી નીંદમાં અત્યારે ચાલે છે ને તે મોઢું નથી દેખાતું, સૂતી છે જો અત્યારે અહીંયા. અને આ છે ને હા એવું ઓલું તો કહેવાનું ભૂલાઈ જ ગયું કે છે ને હમણાં છે ને તમે બધા વિચારતા છે કે કેમ હમણાં ઓછા વિડીયો આવે, કેમ કે પહેલા છે ને હું બબ્બે વિડીયો નાખતો, એક 10 વાગે નાખતો અને એક 5:20 નાખતો, કોમેડી વિડીયો, કોમેડી વિડીયો. હવે હું બે નથી નાખતો, હવે ખાલી એક જ નાખું, ખાલી 10 વાગે કોમેડી વિડીયો. હવે એક એકનું કરી નાખું. sk bhai તો પહેલાં નાખતા નહીં, ત્યારે નાખે છે બબ્બે વિડીયો, પણ મેં નક્કી કર્યું કે હવે હું યાર હવે કંઈક બીજું કરવું છે, એટલે નક્કી કર્યું છે કે બીજું કંઈક કરવું છે, એટલે મેં એક એક વિડીયોનું કરી નાખ્યું. બાકી તડકો યાર બહુ વધી ગયો છે. ગાડી છે ને આપણે બહાર મૂકવી પડે, કેમ કે સો કેમ બધી ખબર પડી જાય ને જાને મારો વ્યવહાર જોઈને ખબર પડી જતી લાગે આ દીકરા તાક તો જવાના જ છે. તો જો થઈ ગયો ને આગળ. હલે એ ભાઈ, હવે છે ને પેલા એને ભૂલવાડવો પડશે. જાવું પડે, જા જા ચા જા ટાટા.
ટાટા કહીજો કાકાને, કાકાને ટાટા કહીજો.
ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ ભૂગી જશે મહુવા. આમ તો મહુવાથી આપણે નીકળી જશે ભરતભાઈની ગાડીમાં. આપણે છે ને મહુવા આપણે ગાડી મૂકી દીધી છે ટુ વ્હીલ, ને ભરતભાઈને આપણે હારે જવાનું હતું ને એટલે એની ગાડીમાં આવી આવ્યા છીએ. Good morning Bharatbhai.
Good morning. તમે બધા દર્શક ભાઈનો વિડીયો જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે થોડા સમયમાં મારો ભાઈ બહુ પ્રગતિ કરવાના છે.
ભરતભાઈને બોલા કરને કા તો કરને કા, કરી નાખો લાઈક ને સબસ્ક્રાઇબ. કેમ ભાઈ, શું કેવું તમારે?
સારું સારું.
રામ રામ, મજા ને?
બસ એકદમ શાંતિ.
Congratulation in advance.
એનું ફોર વ્હીલ. આ બધા મને કોંગ્રેચ્યુલેશન કે કોંગ્રેચ્યુલેશન કૌશિકભાઈ ને કહેવાનું, એને દુકાન કરી યાર.
ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છીએ ને અહીં તો ઘણા બધા મિત્રો અહીંયા છે. આપણે છે ને આવી જશે કૌશિકભાઈ ને શોરૂમ.
આમ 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 કરવાનું, આમ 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 જોવો કે Shop shop.
શોરૂમ કહેવાય કે શોપ? તો આ છે ને ભાઈ તમને ઘણો બધો ફર્નિચરનો સામાન અહીં મળી રહે. આપણે ઘડી ખબર પછી કૌશિકભાઈને પૂછી લેશું.
ઓ કેમ છે?
લાલજીભાઈ, અરે કેમ કીધા વગર ના આવી ગયા?
આ અચાનક આવી જાય આમ જોવો. ના ના, કૌશિકભાઈ વાત થઈ ગઈ હતી સાંજે 2-3 દિવસ.
એવું છે. તો અત્યારે છે ને ભાઈ બધા ભેગા મળીને એમ વિચારી છે કે કોમેડી વિડીયો શૂટિંગ કરી નાખી. ઉતારવાનું કોમેડી વિડીયો ઉતારવાનું કોમેડી વિડીયો.
કરી જ નાખવાનો હોય ને.
બનાવી નાખી, માઇક બાઈક બધું સેટ કરી નાખ્યું. જો
હા, બધી તૈયારી જ હોય કા ભરતભાઈ?
Complete on the spot.
હા, ઘડીએ ઘડીએ મહેમાન આવે આવે ને જાય છે એમ જ કરે છે. તો પાછા આપણે સરવૈયા સાહેબ આવી ગયા.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? મજામાં?
મજામાં જ હોય આપણી પાર્ટી.
તમને ખબર છે હરેક વખતે છે મોડા જ પડી, એનું કારણ છે કે રામ.
રામા મંડળ. મિત્રો આ છે ને હવે આ શું કહેવાનું ખબર છે, મોટા માણસો.
હે લાલભાઈ, હે ભાઈ, હે લાલભાઈ, હા તો બોલો ભાઈ, હસ્તી લોકો હે કે એને 1 લાખ ફોલોવર છે એમ કઉ છું.
હવે મારે તો આમાં ઈ તમારે બે નું છે, અમારે તો હું કેવું, તમારે કેટલા?
એટલે મોટા માણસો તમે કેમ યાર?
1.5 લાખ છે, અમે 1.5 લાખ થઈ ગયા હમણાં.
તો હમણાં 1.50 જા.
કોંગ્રેચ્યુલેશન.
તો એ કોંગ્રેચ્યુલેશન, કપા વીણી આવ્યા.
સાચી વાત છે.
તો અત્યારે છે ને કપા વીણવા જતા, પણ અત્યારે છે ને સ્પેશિયલ ઓપનિંગમાં આવ્યા.
હાલો રિબિન કાપે હાલો.
સ્પેશિયલ ઓપનિંગમાં આવ્યા કે પૂરો થઈ ગયો?
સ્પેશિયલ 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 ઓપનિંગમાં કપાતો હે.
એવું છે એમ ને. મિત્રો હવે છે ને થાય છે રિબિન કટ. જો એટલે આપણે રિબિન કટ કરે છે.
DK Bhai કે ઈ બોલે ને આમાં કવર થઈ ગયું, ફેમિલી મેનેજ કરી
હા, dk bhai, dk bhai.
અત્યારે છે ને રિબિન કટ થાય.
લેજો.
હા હા,
અહીંયા તો રિબિન કટ થઈ ગઈ છે અત્યારે. અને જો જ્યાં હોય ને એને અત્યારે શૂટિંગ જ હાલે છે.
વાહ ભાઈ વાહ.
જો
મિત્રો આપણા કૌશિકભાઈની શોપે છે ને ફર્નિચરની બધી વસ્તુ અહીં મળી રહે, પણ હું હું મળે ને આપણે લાલજીભાઈ સમજાવશે હું હું મળે.
અહીંયા એને તમને આણાની છે ને ઘણી બધી વસ્તુ જોવો તો પેલા તમને અહીંયા બતાવી દઉં. જૂનવાડી જે કઈ આણું છે ને જે અત્યારે એને લુપ્ત થતું જાય, ક્યાંય મળતું નથી, એવું એવું વસ્તુ એને કૌશિકભાઈ દુકાન મળી જશે.
હા,
અને ત્યારબાદ છે ને અહીંયા તમને વાસણો એને બધી પ્રકારના આવી જાય, એમાં ટોટલિંગ વાસણો આવી જાય.
બધી પ્રકારના વાણસો તો ટોટલ.
અને પ્લસમાં તમને શેટી છે, પછી ફ્રીજ છે, પછી સોફા બેડ છે, એવું બધું તમને ટૂંકમાં મળી જવાનું છે. તો એકવાર એને તળાજામાં આવીને બાપા સીતારામ ફર્નિચરની મુલાકાત અવશ્ય લેજો.
દુકાનનું ઓપનિંગ થઈ ગયું અને રિબન કપાઈ ગયું, બધું થઈ ગયું, પણ હજી આપણે કૌશિકભાઈને કોંગ્રેચ્યુલેશન નહીં કીધું. કોંગ્રેચ્યુલેશન કૌશિકભાઈ, બે વાર કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you DK ભાઈ.
એક Mobile ને એક શોપ.
હા, thank you. ઇલા ડબલ કોંગ્રેચ્યુલેશન. હા, એ વાત સાચી. હાલો, હવે તમે ક્યારે કરો છો કંઈક આવું નવું?
હવે જોઈએ બીજું તો હજી તો વાર છે મારે.
હા, એડ્રેસ છે ભાઈ, મહુવાથી પાલીતાણા જે રસ્તો જાય ને એ રસ્તા ઉપર તમને મારુતિ સુઝુકીનો શોરૂમ મળશે.
એડ્રેસ આપી દો તમે.
એની એક્ઝેક્ટ બાજુમાં બાપા સીતારામ ફર્નિચર તળાજા.
ખરીદો ભલે કાંઈ નહીં, પણ ખાલી વિઝિટ કરો. કાં કૌશિકભાઈ?
એ મેન છે, ખરીદી ન કરે તો કાંઈ નહીં.
લાલજીભાઈ કેટલી વાર છે તમારે આ લેવાની?
છે ને લેવું લેવું, કારણ કે મારું મકાનનું કામ ચાલુ જ છે અને એમાં ઘણું બધું વસ્તુ જરૂર પડશે જ તે.
હા,
તો હવે તો ઘરનું થઈ ગયું, પૈસા ન દે તો હાલે હવે.
હાલે હાલે, બિંદાસ બિંદાસ લઈ જાઓ, તમારી જ દુકાન છે.
તો હાલો ભાઈ આપણે ઘડી કઈ બેહીને પછી આપણે નીકળવાનું છે.
વાત હું ગયા ન ઉતરે લાલભાઈ, હું અહીં કબાટનો કલર ચેક કરવા આવ્યો હતો.
એ વાત મેં બોલી છે, તમે આને હું કામ જોવો?
હા હા, હવે વાત હું ગળે ન ઉતરે, હું અહીં કબાટનો કલર ચેક કરવા જ આવ્યો હતો.
તો વિડીયો બીડીયો બધું ભાઈ શૂટિંગ આપણે કરી નાખ્યું છે ને બધું કામ ક્લિયર થઈ ગયું છે. ઓપનિંગ અહીંથી મસ્ત મજાની થઈ ગઈ છે. ને જો બધા ભરતભાઈ ને ભાઈ ને બધા બેસી ગયા છે અહીંયા. 17 આવ્યો ને તે બધા ચેકિંગ કરે. દેખાડો તો પાછલો કેમેરો,
આવું જોઈ જઈ લા ભાઈ,
પાછળ દેખાડો પાછળ. આમ જો 17 કરે લે હવે તમારે.
ફેર નથી ભાઈ.
આ કૌશિકભાઈ નો છે તે બધા લઈ લીધો ચેકિંગ કરવા.
જોવા તો જોવે છે બધા કે કેમ હાલે છે, શું છે.
હા ઓલો થાય તો આપણે લઈ લઈએ, બીજું તો હું.
ડીકે ભાઈ તમે લઈ લો યાર.
ના ના અમારે ફેર નથી,
આ ગ્લાસ નાખવાનો ફેર નથી.
કાંઈ વાંધો નહીં. ઘડી કઈ બેહીએ ને પછી આપણે નીકળવાનું છે, કેમ કે બપોર થઈ ગયું છે.
20 દીથાનું કહું છું, નાખો છે નાખો છે, પણ સમય દુકાન.
બપોરના વાગી જશે 1:30, 3 વાગી જાય ને ત્યાં આવી જશે બધા બપોરા કરવા.
હા હવે હારવાર છે ને ગળસી છે.
ચાલો હવે બધાના ભાણા પડી ગયા છે, તો હાલો આપણે છે ને બધે ખાઈ લઈએ.
ખાવા મળો ને ભાઈ, ખાવા મળો ને યાર.
તમારું મોઢું નથી દેખાતું આમાં. હાલો ખાવા મળી બસ. આપણે છે ને પેટ પૂજા કરી લઈએ બપોરે. કા ભરતભાઈ? ભરતભાઈ કહે છે ને કહેતા હતા હાલો ને ભાઈ ખાવું નથી બપોરે નહીં કરો. હાલો આવી ગયું છે, આપણે છે ને બપોરા કરી લઈએ. હાલો મસ્ત મજાનો ભાઈ નાસ્તો કરી દીધો છે આપણા કૌશિકભાઈ.
હા, નાસ્તો તો જમા જમાડવા પડે ભાઈ.
Thank you thank you thank you.
આ ક્રિએટર તમારી જેવા ભાઈ, ભાઈ 5-5 હજાર રૂપિયા દે તોય નો આવે ભાઈ.
જો બધા ક્રિએટર બધા ખાઈ લીધું છે. એ કરો તો કરો તો પાછા કરો કરો તો ભરતભાઈ, એ ભરતભાઈ એકવાર એકવાર એકવાર. ઓહો લે. હવે છે ને અરવિંદભાઈ ને જવાનું છે એની ઘેરે. ઘેરે કપા વીણવા.
ઘેરે ઘેરે પેલા ઘેરે જાવ ને પછી કપામાં.
હવે ક્યારે મળશું આપણે?
હવે કોક બીજું ઉદઘાટન હશે ને
તો એમાં એવું છે આપણે છે ને તારે જ ભેગા થઈ એમ.
ત્યારે જ ભેગા થઈ છે.
તો છે ને ભાઈ એને ઘેરે ભાગવું છે, તો મળશું પછી કા.
હા પૈસા મળી આવે.
હાલો ભાઈ હવે છે ને આપણે નીકળવાનું છે, એટલે sk bhai હવે ડ્રાઇવિંગ કરશે. તારે કરે હે ભાઈ?
હવે શીખવી નહીં પડે.
એટલે હા નહીં આવડે છે હવે. ચાલો ભાઈ આપણે છે ને નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને મોવા પૂગી ગયા છીએ ને આપણે ઉતરી જાય છે આપણી ગાડીએ, કેમ કે આપણી ગાડી છે ને અહીંયા પાર્કિંગ કરી છે. ભાગો ને હવે.
હવે ભાઈ આપણે ગાડી લઈને હવે ભાઈ ઘેરે ડાયરેક્ટ આમે થાકી જાય બહુ.
હા થાકી ગયા છીએ, તો મને માથું દુખે. હાલો કાંઈ વાંધો નહીં, એટલે ઘેરે પૂગી જાય ને પછી તમારે વાત કરું. પૂગી ગયા છીએ આપણે ઘેરે. એમ તો આપણે કઈ જુગના ઘેરે પૂગી ગયા છે. આપણે ઘેરે પૂગી ગયા, વાળું કરી નાખ્યું અને ખાઈને પીને નવરા હેતાન થઈ ગયા. અત્યારે પથારી થઈ છે ઘેરે. તો અહીંયા છે ને સ્પેશિયલ હું vlog ને એન્ડિંગ કરવા જ આવ્યો હતો. આજ તો બહુ જ દાંત કાઢ્યા હો. તમે હવે મારા દાંત કાઢો ને સાંભળી સાંભળીને થાકી ગયા છે, કંટાળી ગયા છે. મારા પાસે દાંત આવે, હા મને દાંત કાઢતા હેરખું ના આવડતું, મારા ગળામાંથી હું દાંત કાઢું એવી રીતે મને દાંત કાઢતા નહીં આવડતું. તમે બોર થઈ જાય કે મારે દાંત કાઢવાનું સાંભળી સાંભળી કોમેન્ટ કરી દેજો. તો હાલો ભાઈ આપણે છે ને આજ ઘણા ક્રિએટરને મળ્યા. ક્રિએટરને વાતો એ હોય ને ઘડીક Vlog ઉતારવા માંડીને ઘડીક કોમેડી ઉતારવા માંડીને એટલા જ દાંત આવે, નકર દાંત ન આવે એવું છે મિત્રો. તો vlog એન્ડિંગ કરવા આવ્યો હતો હું ક્યાં ખબર, હું જો એકવાર આપણું પુરાણું ઘર. અત્યારે તો આ ઓલા પણ જોવે ને આમ તો બીક ન લાગે, પણ આમ આની અંદર જોવે ને ઘરની અંદર તો બીક લાગે, કેમ કે એરું ને વીસી ને બધું કોને ખબર હું હું હોય. આપણે ઘણા વર્ષો પહેલા અહીંયા આપણે રહેતા, તમને કોઈ દી લગભગ દેખાડ્યો નહીં હોય મેં. તો આ ઘરે જ રહેતા. વરસાદ આવતો તો અહીંયા પાણી નહીં ચડી જતું હોય, મને એ થાય, મને કોઈ યાદ નથી વરસાદ આવતો ને એ મને કઈ યાદ નથી. રહેતા ભાઈ જીવન બીતાવતા. અત્યારે તો આપણે છે ને ઓલે ઘરે રહીએ છીએ. તો હાલો Vlog છે ને આપણે આજ એન્ડ કરી દઈએ. જો તમને Vlog પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો આપણે મળીએ નેક્સ્ટ Vlogમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.